રસલિયા ગામે નિઃશુલ્ક નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રસલિયા ગામે નિઃશુલ્ક નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અંધજન મંડળ કેસીઆરસી ભુજ તેમજ સુઝોલોન ફાઉન્ડેશનના સહયોગથી નિઃશુલ્ક નેત્ર નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં સુઝોલન ફાઉન્ડેશનના મેનેજર દિલીપભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દ્રષ્ટિ થકી સૃષ્ટિ અને સૃષ્ટિ થકી દ્રષ્ટિ અંતર્ગત રાષ્ટ્રીય અંધત્વ અને દ્રષ્ટિ ખામી નિયંત્રણ કાર્યક્રમના સહયોગથી કેસીઆરસી અંધજન મંડળના મેનેજર અરવિંદસિંહ ગોહિલના તેમજ રાજેશ પલણશ્રીના માર્ગદર્શન હેઠળ જ્યાં આંખની અને સ્વાસ્થ્ય અંગે ઓછી સંભાળ રાખતા એવા અંતરિયાળ ગામોમાં સરકારશ્રીના મોતિયો નાબૂદી અભિયાન અંતર્ગત નખત્રાણા તાલુકાના રસલિયા ગામે આંખના મોતિયાના નેત્રમની ઓપરેશન, ઝામર, વેલ, પરવાડા, નાસુર તથા આંખને લગતા ઓપરેશન, સ્વચ્છતા, પોષણ, ધૂમ્રપાન, હીટવેવ વગેરે બાબતે અરવિંદસિંહ ગોહિલ દ્વારા સમજ આપવામાં આવી હતી. પચાણભાઈ ગઢવી દ્વારા આઈઈસી પ્રચાર પ્રસાર કામગીરી કરવામાં આવેલ. રસલિયા તેમજ આજુબાજુના લોકોએ બહોળી સંખ્યામાં કેમ્પનો લાભ લીધો હતો. કેસીઆરસી અંધજન મંડળ ભુજના ડોક્ટર ઉજ્જવલ બહુગુણા દ્વારા આંખની તપાસ કરી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શિવમ આર્ય દ્વારા જરૂરી દવા, ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. રસલિયા પાટીદાર સમાજના મહામંત્રી કેશવલાલ લીંબાણી, ઉપપ્રમુખ ખીમજીભાઈ લીંબાણી, લોહાણા સમાજના અગ્રણી પ્રદીપભાઈ સચદે તેમજ હસમુખભાઈ પટેલ, ભાજપ અગ્રણી કલ્પેશભાઈ સચદે, લક્ષ્મણગીરી ગોસ્વામી, કનકસિંહ જાડેજા વગેરે આગેવાનોએ કેમ્પને સફળ બનાવવા મહેનત કરી હતી. રાજેશ પલણે જણાવ્યું હતું કે સરકાર ગુજરાતને મોતિયા મુક્ત કરવા માંગે છે. સરકારનું લક્ષ્ય છે કે કોઈ પણ વ્યક્તિ મોતિયાના કારણે આંખ ના ગુમાવે. ત્યારે અંધજન મંડળ ભુજ કેસીઆરસી પણ કચ્છભરમાંથી મોતિયા નાબૂદી માટે છેવાડાના ગામડામાં જાગૃતિ આવે તે માટે માંગો ત્યાં કેમ્પનું અભિયાન શરૂ કર્યું છે. ત્યારે જે ગામમાં કેમ્પ કરવું હોય તેમને કેસીઆરસીના મેનેજર અરવિંદસિંહ ગોહિલનો સંપર્ક કરવો. કેમ્પની શરૂઆત પાટીદાર સમાજના અગ્રણી નારણભાઈ સાંખલા દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સાથે રસલિયા ગામના સરપંચ જયંતિભાઈ પરમાર, રસલિયા કિસાન સંઘના પ્રમુખ ભવાનભાઈ પટેલ, ગામના માજી સરપંચ રવજીભાઈ ભવાણી તેમજ ગુસાઈ શિવઘર સામજીભાઈ ચાવડા, સનતભાઈ રાવલ, સુલેમાનભાઈ જાગોર, જયંતિભાઈ મહેશ્વરી, તલાટી શ્રી વિમળાબેન ભવાણી, જયશ્રીબેન ભવાણી, શાંતાબેન સાંખલા, ભાવનાબેન પોકાર તેમજ આંગણવાડી વર્કર રમીલાબેન ચાવડા, આશા વર્કર સૌ ગામના આગેવાનો સાથે મળી આ કેમ્પને સફળ બનાવવા માટે મહેનત કરી હતી. આજે કેમ્પમાં એકસો પિસ્તાલીસ દર્દીઓની આંખની તપાસ કરવામાં આવી હતી. તેમને દવા, ટીપા ફ્રી આપવામાં આવ્યા હતા. ચાલીસ જેટલા દર્દીઓને રાહત દરે ચશ્મા આપવામાં આવ્યા હતા, જ્યારે પંદર જેટલા દર્દીઓને ઓપરેશન માટે શનિ રવિ ભુજ બોલાવવામાં આવશે. આભાર ખીમજીભાઈ લીંબાણી દ્વારા કરવામાં આવ્યું હતું. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.